કાઠડા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહની પુર્ણાહુતી... શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવના પ્રારંભથી લઈ અત્યાર સુધી કથાનું મોટી સંખ્યામાં ભાવિકોએ રસપાન કર્યો. કથાના વક્તા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટા ભાડિયાવાળા કથાનું રસપાન કરી રહ્યા હતા. વ્યાસપીઠેથી કથાકાર શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના આયોજનને બિરદાવતા જણાવ્યું કે જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે એ નિંદનીય છે. શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ કાઠડાવાડી વિસ્તારમાં કથામાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉમંગભેર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. નંદઘેર આનંદ ભયોના નાદથી કાઠડા ગામ ગુંજી ઉઠ્યું હતું. દેવાંગભાઈ ગઢવી, લક્ષ્મીશંકર એચ જોશી, મેઘરાજભાઈ કાનાણી, અરજણ પબુ કાનાણી, અનિલ જીવણ કાનાણી, દેવાંગ મેઘરાજ શાખરા, સામત રામ વિંજાણી, આશાભાઈ સાંગાભાઈ કાનાણી વગેરે યુવા ટીમ તેમજ બહેનો અને દીકરીઓ પણ આ કથાના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવે છે. પ્રમુખ અખિલ કચ્છ ચારણ સભા દેવરાજભાઈ ગઢવી, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, રાજકુંવર ઇન્દુભા જાડેજા, મામલતદાર વી કે ગોકલાણી, પીઆઈ બારોટ સાહેબ વગેરે રાજકીય સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતો કથામાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું રસપાન કર્યું હતું.
ગમે તેવો કામ સોંપીએ કરી આવે એવા ભાઈ શ્રી કિરણભાઈ.
કથા સમિતિ દ્વારા તેમનું સન્માન પણ કરાયું હતું. કથાનું સંચાલન તાલુકા પંચાયત સદસ્ય અને સમિતિના દેવાંગભાઈ સાખરા કર્યા હતા, તેમજ સત્યાવીસ ચારના કથા પૂર્ણાહુતિ થઈ હતી. માંડવી તાલુકા પંચાયત સાડી દેવાંગ સાખરા ગઢવી અને સમસ્ત શ્રી કલ્યાણેશ્વર સત્સંગ મંડળ તેમજ શ્રી વૈષ્ણવ સમાજ પ્રેરિત શ્રીમદ ભાગવત સપ્તાહ પૂર્ણાહુતિ કરાઈ હતી, જેમાં ગ્રામજનો, આગેવાનો, વહીવટી તંત્ર વગેરેનો સાથ સહકારથી સમગ્ર આયોજન સફળતાપૂર્વક પાર પડ્યું હતું. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
કલ્યાણેશ્વર મહાદેવની કૃપાથી અને કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહની આજે પૂર્ણવતી વિરામના દિવસે નારાયણ યજ્ઞ કરવામાં આવ્યું. તો આ કથાની અંદર અમારા ગ્રામ દેવતાઓના, દેવી દેવતાઓના આશીર્વાદથી અને અમારા મંડળના સર્વ જે એમાં સહભાગી બન્યા એના પિતૃઓએ કાંઈક એવા સત્કાર્ય કર્યા હશે, કાંઈક એના પૂર્ણ હશે તો આવો અવસર અમને આજે પ્રાપ્તિ થઈ છે. તો ખાસ આજે મારે બીજો કંઈ નથી કહેવું, પણ આ સાત દિવસના જે ભાગવત સપ્તાહ યજ્ઞમાં જે કોઈને આવવાનો મોકો મળ્યો કે આ યજ્ઞ મંડપની અંદર બેસવાનું, કથા સાંભળવાનો અવસર મળ્યો, એ ખરેખર હું એમ કહું છું કે એના માટે એક ભાગ્યનો દિવસ હતો. કારણ કે એના વડીલોએ કંઈક કર્યો હશે પૂર્ણ, એવો કંઈક એ આત્માઓએ કંઈક એવો સારા કર્મ કર્યા હશે ત્યારે એના કર્મના વિચારો અમને ફળ્યા અને એ વિચારોના ફળ અને એનું બીજ આજે અમે અહીંયા સાત દિવસથી અમે એનું જે કથાનું જે આયોજન હતો એની અંદર જે તન મન ધનથી સૌ કોઈ ગ્રામજનો જોડાયા. અમે નાત જાત વગર, કોઈનો ભેદભાવ રાખ્યા વગર કથા જે કથાનું અહીંયા રસપાન કરાવ્યો, અમને બહુ મજા આવી. કશ્યપ શાસ્ત્રીની કથા સાંભળવું એ એક લાવો છે. હું તો એમ કહું છું કે હું એક ભાગ્યશાળી છું કે આવા શાસ્ત્રીજીનો વિચાર આવ્યો અને ખરેખર અમને સાત દિવસ શાસ્ત્રીજીનો આનંદ મળ્યો. અમારા જીવનમાંથી કંઈક એના જીવનમાંથી, શાસ્ત્રીજીના જીવનમાંથી અમને પ્રેરણા મળશે અને હજી પણ ભવિષ્યની અંદર પણ અમારો આ કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ છે એ આવા સારા કાર્ય કરતો રહેશે, કારણ કે સાધુ સંતોના પણ અમારા ઉપર આશીર્વાદ છે. આ કથાનું ભવ્ય જ્યારે અમને વિચાર આવ્યો ત્યારથી જ ભગવતી ધામ રતડિયાથી માતાજી આંસબાઈ માના આશીર્વાદ લીધા, પૂજ્ય માતાજી ધનબાઈ માં, ખીમશ્રીમાં, અને જેના નેતૃત્વમાં અમે આ સાત દિવસ જે સાધુ સંતો માતાજીની કૃપાથી પરમ પૂજ્ય કલ્યાણદાસજી બાપુ હોય કે પરમ પૂજ્ય રાજના ટેકરીના મહંત અર્જણનાથજી બાપુ, નાથજી બાપુનો તો એટલો રાજીપો અને એટલા આશીર્વાદ હતા કે અમારો કથાનું જ્યારે મંડપ મુહૂર્ત હતો અને પછી મંડપ જોવા આવ્યા નાથજી બાપુ, ત્યારે જાહેરમાં એમ કીધું કે આ કથાનું કાંઈ પણ જે કંઈ ખર્ચ હોય એ હું આપી દઈશ. એટલી એને આ જગ્યા પ્રત્યે અને આ મંડળના છોકરાઓ ઉપર જોઈ અને રાજીપો વ્યક્ત કર્યો કે આ જગ્યા એક વાઇબ્રેટવાળી જગ્યા છે. અહીંયા અમારો દાડો કલ્યાણેશ્વર સૌનું કલ્યાણ જ કર્યો છે. તો એવી જગ્યા ઉપર આવી અને પૂજ્ય નાથજી બાપુએ એવા અમને આશીર્વાદ આપ્યા કે તમે કોઈ જ અહીંયા કચાશ રાખજો નહીં, જે કંઈ તન મન ધનથી જે સેવા ખપશે એ નાથજી બાપુ કીધો કે હું પૂરી કરીશ, એવા અમને આશીર્વાદ આપી ગયા. અને સાત દિવસ આનંદમય, મંગલમય, નિર્વિઘ્નમય અમારો આ કાર્ય પૂર્ણ કર્યો છે. ત્યારે સૌ ગામજનોનું હું અંતપૂર્વક અભિવાદન કરું છું કે મારા લાયક નહીં પણ સમગ્ર આ મારો કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ હશે એ સારા કાર્યમાં હર હંમેશ સાથ અને સહકાર આપશે એવી ખાતરી આપું. આ કથાની અંદર જે પ્રમાણે સાધુ સંતો અને માતાજીઓ અને અમને કીધો તો એ પ્રમાણે ગાય માતાને અમને નિરાણ કરવામાં આવ્યો, ગાય માતાને ચરો નાખવામાં આવ્યો, કૂતરાઓને રોટલી, પક્ષીઓને ચણ, કીડીને કીડિયારો. એના સિવાય અમે ગરીબ માણસોને જે ભોજન ક્યાં પહોંચાડવાનું હોય, આપણો પ્રસાદ કે ભાઈ અહીંયા ગરીબ લોકો રહે છે, અહીંયા પ્રસાદ આપણે પહોંચાડી આવે તો એનું પૂર્ણ મળશે.
મારું નામ ગઢવી કિરણ કુમાર રમેશ અને અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તો બે મહિના ત્રણ અમે બધા બધા ભેગા છોકરા, મારા આખી ટીમ છે અમારી, બધા ભેગા થઈને બધું સાફ સફાઈનું કામ મંડપથી કરીને બધું અમે કામ કર્યું ને બહુ આનંદ થયો. ને વળી કલ્યાણેશ્વર મહાદેવ અમને આગળ જઈને અમે હજી એવી કથા હજી કરતા રહીશું એવી કલ્યાણેશ્વર મહાદેવ કને અમારી પ્રાર્થના છે. કલ્યાણેશ્વર મહાદેવ કી જય.
મારું નામ રાજેશભાઈ જોશી, અમે કાઠડાના રહેવાસી છીએ.
છેલ્લા ચાલીસેક વર્ષથી, એટલે કે જ્યારથી શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળની સ્થાપના થયેલી છે, અમારા કાઠડા ગામના જ પરમ પૂજ્ય શ્રી વરજાંગ ભગત દ્વારા, ત્યારથી જ આ સત્સંગ મંડળ સાથે જોડાયેલા છીએ અને સક્રિય સભ્ય તરીકે કાર્યરત છીએ. અમારા મંડળની જ્યારથી સ્થાપના થઈ છે ત્યારથી અમારા મંડળનું કાર્ય ગ્રામ ગ્રામ લોકોને, અમારું ગામ, ગામના લોકો ગામમાં પણ રહે છે પણ વાડી વિસ્તારમાં વધારે રહે છે. વાડી વિસ્તારમાં વસ્તી છે, દરેક વાડીએ પોતપોતાના ઘર છે, એ રીતે લોકો રહેતા હોય છે. એટલે દરેકને સત્સંગ મળી રહે એ ઉદ્દેશ્યથી પૂજ્ય ભગતે જે તે સમયે સ્થાપના કરેલી અને પૂજ્ય ભગતનો જે ઉદ્દેશ્ય હતો, જે હેતુ હતો, તે આજ દિવસ સુધી અમારના અમારા મંડળના દરેક અબાલ વૃદ્ધ સભ્યોએ અને મંડળના હોદ્દેદારોએ બેખૂબીથી નિભાવ્યો છે. અમારા મંડળ દ્વારા ભૂતકાળમાં વર્ષ બે હજાર બેમાં પણ પૂજ્ય પરમા માતાજીના વ્યાસાસને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. તે સમયે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન થયેલું હતું.
હું એ કહીશ કે બધા ભેગા મળીને કાર્ય કરતા હતા અને કાર્યનો શરૂઆત એ દોઢ મહિના મહિના પહેલાંથી ચાલુ થઈ ગયું હતું. એમાં બધા સહયોગથી જ કાર્ય કરતા હતા અને ભાઈઓએ તો બધાએ સેવા આપી છે, પણ ભેગી બહેનોએ પણ બધી સેવા આપી છે. સાત દિવસ મહાપ્રસાદના કાઉન્ટર ઉપર અમે બધી નાનકડીઓ જે આઠ વર્ષ પાંચ વર્ષની હતી એ પણ બધી સેવા આપી છે. એના વિશે હું કહીશ કે આ બહેનોએ બધી રોજ બે હજારથી વધુ માતાશ્રીઓને બહેનોને બધાને જમાડતી હતી અને અમને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ જ ઉત્સાહથી અમે આ કથાને સાંભળ્યું. ભેગા ભેગી અમે મહેનત કરી. છેલ્લે બધા જ્યારે પૂર્ણાહુતિ કરે ત્યારે અમે બધાએ સાફ સફાઈમાં સહકાર આપ્યો. બધી બહેનોએ સરસ મજાનું કાર્ય કર્યું છે. એવી જ રીતે આ એનાથી પાંચ વર્ષ પછી પણ જો કથાનું આયોજન થાય તો અમે બધી બહેનોએ સાથ સહકાર આપવા માટે એકદમ તૈયાર છીએ અને બધાએ સારી રીતે કાર્ય કરીશું એવી અમે.
મારું નામ ચેતન ધરનાજ સાખરા છે. હું કલ્યાણેશ્વર મિત્ર મંડળનો સભ્ય છું. ઘણા વર્ષોથી આ બધું અમારું મિત્ર મંડળ ચાલે છે. તો આ ફેરે જે ભાગવત સપ્તાહનું આયોજન થયું એમાં સ્પેશિયલ અમારો એક ગ્રુપ છે, શાખા છે કલ્યાણેશ્વર મિત્ર મંડળની, સ્પેશિયલ ગ્રુપ કરીને અમારા પંદરેક છોકરાઓનું જે ગ્રુપ છે અને તમામે તમામ જે મંડળના સભ્યો છે બહુ સારી મહેનત કરી અને અમે લોકો તરફથી એક દિવસનું મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું હતું આ આયોજન દરમિયાન અને ખૂબ સારું આયોજન રહ્યું અને બધાની મહેનત અને બધાના સાથ સહકારના લીધે બહુ જ ભવ્ય અને સફળ આયોજન થયું.
એકવીસ ચાર પચીસે શરૂ થઈ ત્યારથી અમે એવો ઉત્સાહ હતો કે જમવાનું પરસવાનું, અમે એવી ઉત્સાહ હતી કે અમે સાત દિવસ બહેનોએ બધાને જમાડ્યું, કાઉન્ટર પર ઊભા રહ્યા, એવી અમને મજા આવી. પહેલા દિવસથી અમે શરૂ કર્યું હતું ત્યારે એવી ઉત્સાહ હતી, એવી મજા આવી અમને. કથામાં બધા સાધુ સંતો પધારે, એવી મજા આવી, બહુ મજા આવી કથામાં. એવી પહેલી વાર અમે કથા સાંભળી.
ખૂબ સરસ લાગ્યું આયોજન. સૌથી પહેલાં તો આ કથાનું આયોજન કરવામાં આવ્યું, એમાં સૌથી ગ્રુપ બધાએ એકબીજાનું બધાનું સંગઠન રાખી અને એકતા જાળવી અને કોઈ જાતનો અહીંયા ભેદભાવ કે જ્ઞાતિ કે એવું કંઈ કરવામાં આવતું નથી. સૌથી પહેલાં હળી મળી અને મસ્ત આયોજનનું મિટિંગ કરી, આયોજન કર્યું વ્યવસ્થાપૂર્વક. અને પછી એ રીતે આદેશ મળ્યો અમને અર્જુનનાથજી બાપુનો, પૂજ્ય રતડિયાથી માતાજીનો, એ પ્રમાણે આયોજનને આગળ બધાએ સહયોગ જોડે રહી અને એકતાપૂર્વક આયોજન કર્યું અને મસ્ત અમારું સફળ થયું આયોજન. એકદમ પૂર્ણાહુતિ સુધી કોઈ જાતનું વચ્ચે વિઘ્ન કે તકલીફ જેવું કોઈ થયું નથી અને નાનાથી કરી અને મોટા સુધી બધાને અહીંયા એક સરખા સમાન રાખી અને ખૂબ સ્વયંસેવકો, નાની બાલિકાઓ, નાના બાળકો, મોટા વડીલો બધાએ એક થઈ અને સેવા ભાવથી મસ્ત કાર્યક્રમ થયું અને બહુ જ સરસ આયોજન થઈ ગયું અમારું અને ખૂબ સરસ કથા થઈ.
મારું નામ ગઢવી દર્શીલ ભરતભાઈ છે અને હમણાં જે કાઠડા ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહ થઈ એમાં અમે ઘણું કામ કર્યું અને બધા મિત્રોએ અમારા કામ કર્યું છે, ઘણી સેવા આપી અને અમને પણ ખૂબ આનંદ થયો. આમાં અમે તો પહેલી વખત આવું આયોજન જોયું છે અને અમે ભવિષ્યમાં પણ આવું આયોજન થાય તો એમાં સહકાર આપશું.
જય શ્રી કલ્યાણેશ્વર મહાદેવ. મારું નામ મહેશપુરી ગોસ્વામી છે અને હું અત્યારે નાલી સમિતિ, જે રાજડા નાની સિંચાઈ સમિતિ છે, એના પ્રતિનિધિ તરીકે બોલું છું. નાલી સમિતિ એટલે અમે હોફિસ સમિતિ તરીકે એને ઓળખીએ છીએ. હોફિસ સમિતિ ઉપર દેવનભાઈને એક વિચાર આવ્યો કે આપણે મહાદેવના મંદિર, અને નાલી સમિતિ એટલે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળની એક ભગીની સંસ્થા છે, ભગીની મંડળ છે. અને દેવનભાઈને એક વિચાર આવ્યો કે આપણે કથાને અહીં ભાગવત કથાનું આયોજન કરવું છે અને અમારી નાલી સમિતિએ તેને ઝીલી લીધો અને ત્યારથી જ આજથી ચાર ત્રણ ચાર મહિનાથી અમારી આખી સમિતિએ ખૂબ કામ કર્યું, તન મન ધનથી કામ કર્યું એ બધા, અને એ કામ કરવાનો અમને મોકો મળ્યો એ બદલ અમે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળનો ખૂબ આભાર માનીએ છીએ.
જે ખાસ કરીને જોવા જઈએ તો આપણે માંડવી તાલુકાની અંદર કાઠડા ગામમાં જે જે શ્રીમદ ભાગવત સપ્તાહનું જે ત્રેવીસ વર્ષ પછી જે આયોજન કરવામાં આવ્યું ને ખરેખર આ વખતે જે આ કથાનું આયોજન થયું ઐતિહાસિક આયોજન છે અને રોજનું રોજે રોજ આટલી પબ્લિક સાચવવી કે કઈ રીતે આપ મેનેજમેન્ટ આપ સાચવતા હતા?
કાઠડા ગામે પત્રકાર શ્રી, કાઠડા ગામે હંમેશા કંઈક નવું કરવાની પહેલ કરી છે વર્ષોથી. અમારા વડીલોએ પણ હંમેશા કંઈક ને કંઈક નવું કર્યું છે. કાઠડા ગામ સદીઓથી એજ્યુકેટેડ ગામ ગણાય છે અને આ ગામના જે જુવાનો છે એ જુવાનોએ બધાએ આયોજનબદ્ધ રીતે કાર્યક્રમને રૂપ કાર્યક્રમની રૂપરેખા મુજબ કામ કર્યું. પબ્લિકને કેવી રીતે મેનેજ કરવી એ બધું કામ સમિતિ વાઇઝ અને આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યું એટલે સરળ થયું.
જી, ખાસ કરીને આ સફળ આયોજન માટે દાતા પરિવારોને શું સંદેશો આપશો?
દાતા પરિવારનો તો સૌથી પહેલાં હું આભાર માનીશ અને દાતાઓએ અમને છૂટા હાથે જે દાન આપ્યું, અમે માંગ છે ને કહેવત માંગો દસ આપે વીસ, જય દ્વારકાધીશ, તો અમને દાતાઓએ પણ એવી રીતે જ છૂટા હાથે દાન આપ્યું છે, એ બદલ દાતાઓનો પણ અમે વંદન સાથે આભાર માનીએ છીએ.
બસ એકદમ મહાદેવની કૃપાથી મને સંતોષકારક થયો આહે. મંડળથી ગામ સજો, વૈષ્ણવ સમાજ આખો બોરો સાથ સહકાર ॾिનई અને બોરી મહાદેવ जी कृपा ते एकदम मज़ा આવી आहे. અॼુથી લગભગ પંચાવન વર્ષ जी ॻाल्हि મૂંખે સંભળે थी કે મહાદેવ કર્મ પ્રજા કર્યા કરે ને, કર્મવાદી કર્મ કરતા રહે, એમને ઊંઘું ન ફાવે ફાવે એટલે મહાદેવ પાંચમી આ મંડળ છે, પાંચમું મારે ખ્યાલે પાંચમું મંડળ છે. તો જે તે વખત જે સમય એ પ્રમાણે મહાદેવ પોતાનું કામ કર્યા છે, કર્યા રાખે છે. અને હવે પણ અસાંખે બડો આનંદ થયો, મળે મહાદેવની કૃપા સે થયો. અસાંજી કોઈ અहिड़ी તાકાત ન आहे, માણહू जी તાકાત વે પણ જેકી ભગવાન કી ભોળોનાથ કી જય કલ્યાણેશ્વર મહાદેવ.
મહાદેવની જય. મહાદેવના મંદિરે આપણે ઊભા છીએ, સામે મહાદેવનું મંદિર છે, રાજાશાહીનું મંદિર છે. એનાથી અમે લગભગ વડીલ બંધુ છીએ બધા, બાવન ત્રેપન વર્ષથી જોડાયેલા છીએ અને ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો અહીં ઉજવાય છે. એમાં બાવીસ વર્ષ હું ભૂતકાળમાં થોડો લઈ જાઉં, બાવીસ વર્ષ પહેલાં જે તે સમયે થોડોક અત્યારે પૈસાની જે માંગણી થાય છે એટલા પૈસા મળે છે, જે તે સમયે એટલી પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ બધાની સારી નહોતી, છતાં એક ભવ્ય ભવ્ય અતિ ભવ્ય બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં ભાગવત સપ્તાહનું આયોજન થયેલ, જેમાં ઘણા એવા અમારા સાથીદારો અત્યારે સ્વર્ગમાં છે. ત્યારે વક્તા હતા પૂજ્ય અમારા ચારણ આઈ પૂજ્ય પરમા માતાજી, એ વખતે પણ ભવ્ય એક સપ્તાહનું આયોજન થયેલ. પણ અત્યારે ચાલુ સમયે જે આ આયોજન થયેલ અતિ ભવ્ય હતી અને એમાં આખું ગામ સંગઠિત થઈ નાના છોકરાથી કરી દીકરા દીકરીઓ વડીલો બધાએ સંપૂર્ણ સમર્પણ ભાવે સેવા આપી છે, તનથી મનથી ધનથી. અને વક્તા પૂજ્ય કશ્યપ શાસ્ત્રીજીએ સાત દિવસ સુધી છ છ કલાક અમને ભાગવતમાં એવા તરબોળ કર્યા જાણે આખું અમારું ગામ પાવન થઈ ગયું. અમને ખૂબ આનંદ થયો. આ બધી કૃપા અમારા મહાદેવની કૃપા. અસ્તુ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.